રાઠોડ સર બોલો ને?
હે?
રાઠોડ સર બોલો ને?
હા, મનસુખભાઈ રાઠોડ બોલું.
હા સર, મેં તમને આને પેલા ફોન કર્યો હતો, તમારી દીકરીના લગ્ન હતા, તમે કીધું હતું વીસ તારીખ પછી મને ફોન કરજો.
આપણે કોણ બોલો?
હું બડોદાથી બોલું, પાયલ. તમને ફોન નતો કર્યો આની પેલા?
પાયલ બેન?
હા, આની પેલા મેં તમને ફોન કર્યો હતો.
હા, ક્યાં ગામથી?
બડોદર, બડોદર, કેસોદ બડોદર.
બડોદર. હા, બોલો બેન.
હું છે ને એમ કહેતી હતી કે મેં છે ને દસમાની એક વિષયમાં હું ફેલ થઈ હતી ને, બરોબર?
હમ.
તો મેં એક ઠેકાણેથી રિઝલ્ટ લીધું હતું કેશોદમાંથી, તો એને ડમીનું રિઝલ્ટ કાઢ ડમીનું રિઝલ્ટ કાઢી દીધું કે હાલતું નથી.
હા,
હવે મને ધમકી દે, સત્તર હજાર રૂપિયા મેં દીધો હું.
ડમીનું રિઝલ્ટ કાઢી દીધું
હા,
અને દસમાનું
દસમાનું એક વિષયનું. એને મને પેલા ગેરંટી લીધી હતી કે આમાં કાંઈ નહીં થાય, કે એમ કે કે આ નો હાલે ને તો હું તમને પૂરેપૂરા તમારા પૈસા દઈ દઈ ને એવી મને બધું પેલા કીધું હતું. પછી મેં એને મને રિઝલ્ટ શું સત્તર હજાર રૂપિયા લઈ લીધો. હું પછી અહીંયા ડોડિયા સર પાસે ગઈ ને ગામમાં રિઝલ્ટ એડમિશન લેવા, તો એ લોકો કહે કે આ રિઝલ્ટ ડમી છે, ક્યાંય ન હાલે.
હા,
પછી do office Junagadh ત્યાંથી મેં ના પાડી દીધો. પછી હું ત્યાં ગઈ તો એ મને લોકો ધમકી દે કે હું કેસ કરું ને.
બોલ કે આવ્યું છે સિસોડો આવ્યો છે. હા, લાવો લાવો તો હાલો, તમારો સિસોડો ચડાવી દઈએ. હાલો, આખું નામ બોલો, તમારો ફોટો મોકલો.
એટલે
આપણે પર્દાફાશ થાય તો કોઈ પ્રોબ્લેમ નથી ને?
શું સર?
આપણે આ ભાઈ છે એની પાસે પૈસા પાછા લેવાના છે અને આવું ખોટું રિઝલ્ટ આપ્યું છે, એમાં આપણે પાયલબેન આપણે આ પર્દાફાશ કરી યુટ્યુબમાં તો આપણને કોઈ પ્રોબ્લેમ નથી ને?
એમ કે યુટ્યુબમાં દઈએ તો પ્રોબ્લેમ નથી ને? ના સર, યુટ્યુબમાં તો નહીં.
બેન, આવું ખોટું કર્યું હોય તો બીજા આપણા હવે બીજા જેટલા છોકરાના પૈસા લીધા હોય એવું બધું થાય તો એના હે
ઈ સર ઈ વાત ઈ વાત તો હું સર તમને ઈ ઈ વાત તો હું સમજી શકું, પણ એવું બધું તો હે ને મને તમારા નંબર છે ને ભાઈએ આપ્યા હે.
આપણે કઈ સમાજમાંથી બોલો છો?
હું બસ તમારી કાસ્ટની જ છું, દલિત સમાજની જ છું.
હા, તો બેન એમાં એવું છે કે એમાં આપણે શરમ ન રખાય, કેમ કે આજે તારી જિંદગીની પ્રશ્ન છે. કેમ કે દસમાનું રિઝલ્ટ ડમી દેવું, પૈસા કેટલા લીધે દીધા હતા?
સત્તર હજાર.
સત્તર હજાર. હા ભાઈ, હવે આપણે પાયલ બેન
ને સર એ આપણી કાસ્ટના જ છે.
ભલે આપણી કાસ્ટ, એમાં આપણી કાસ્ટ નું હોય, આપણી કાસ્ટમાં ખોટું થતું હોય એમાં કાસ્ટ કાસ્ટ વિઝન નહીં કરવાના.
જે મારા પૈસા લીધા ને એ આપણી કાસ્ટના જ.
ખોટું થતું હોય તો ખોટા માટે અવાજ ઉઠાવવો એ આપણી પ્રથમ ફરજ છે.
હા હા. એટલે સર એમાં એવું છે કે મેં હે ને હું ત્યાં ગઈ ને તો એને મને કેટલી વખત ધમકી દીધી ને કે પૈસા નહીં જોડે, ને પછી મેં પોલીસ પોલીસ સ્ટેશને પણ મેં વકીલત વકીલત પાસે મેં લખાણ કરી પોલીસ સ્ટેશને પણ મેં દીધું, પણ ત્યાં કોઈ ધ્યાન દેતું નથી, બરાબર છે.
નહીં, પેલા તો એમ કીધું કે હા હું કરી દે.
અને અમે હે ને મજૂરી જ માણસ હે, મારા મમ્મી મારા પપ્પા હે ને એ બે જ છે, મારી અમારે મારા ભાઈ પણ નથી, ચાર બેનું છે અહીંયા.
અરે
હું એ મેં સર કામ કરીને મેં સત્તર હજાર રૂપિયા ભેગો કર્યો હતો, રિઝલ્ટમાં મેં દીધું ને તો એ રિઝલ્ટ એને ડમી કાઢી દીધું, ક્યાંય હાલતું નથી સર.
બેન, હવે બેન તારું આખું નામ બોલ પેલા.
મહિડા પાયલબેન ખોડાભાઈ.
એક મિનિટ. પાયલ બેન, પાયલ બેન ખોડાભાઈ ખોડાભાઈ મહિડા મહિડા. અને ગામ કયું કીધું? બડોદર.
બડોદરા.
હા, બડોદર બડોદર બડોદર. અને તાલુકો જિલ્લો?
તાલુકો કેસોદ, જિલ્લો જુનાગઢ.
ના, તાલુકો કેસોદ, કેસોદ, જિલ્લો જુનાગઢ, જુનાગઢ. હવે આપણે જે પૈસા આપ્યા છે પાયલબેન, ઈ એનું નામ શું છે?
એનું નામ સર એ કહેતા નથી, એનું ખાલી એ કે એમ જ કે મારું નામ પરમાર છે, એ કે એની અટક પરમાર છે એમ છે.
પરમાર સર.
એ નામ તો દેતા જ નથી.
નામ આખું નથી આવડતું? ઈ ક્યાં ગામના છે?
ના, એની એકેડેમી છે, લાઈફ એકેડેમી.
લાઈફ એકેડમી છે ને કેશોદમાં નંદ ઓલા રાજ સિનેમા વાળી ગલી છે ને, ત્યાં એની ઓફિસ ખુલેલી છે, એની ઓફિસ પણ છે. એમાં જ ત્યાંથી જ રિઝલ્ટ ને બધું ત્યાંથી જ કાઢી દે.
હા, અને આ રિઝલ્ટ દીધું ઈ ખોટું છે એવું કોને સાબિત કર્યું?
એ અહીંયા અમારે સર જે હાઈસ્કૂલ અમારે છે ને અહીંયા નવથી બાર ધોરણ અમારે અહીંયા સ્કૂલે છે અમારા ગામમાં.
હા, ઓકે.
ત્યાં હું ગઈ હતી રિઝલ્ટ લઈને એડમિશન લેવા, તો ત્યાં મારા પ્રિન્સિપલે કીધું કે આ રિઝલ્ટ કે ના હાલે, ડમી છે. પછી એને ડીઓ ઓફિસમાં મોકલ્યું જુનાગઢ, ત્યાંથી આપણે ગાંધીનગર કાગળિયા પૂગે ને
હા,
ત્યાં એ ત્યાંથી પ્રતાપ સરે કીધું કે આ બેન ડમી રિઝલ્ટ છે, ક્યાંય ના હાલે.
ઓકે બેન. હવે આપણે આ જે એકેડમી કીધું એ ક્યાંનું આવ્યું?
પછી પછી મેં હમણાં
એકેડમી કઈ જગ્યાએ? કેશોદમાં?
કેશોદમાં જ છે આ.
હા, એક minute. Keshod, Keshod academy, academy કેશોદમાં academy.
Life career academy.
ભાઈનું નામ શું કીધું? એના નંબર, મોબાઈલ નંબર?
ઈ સર અત્યારે નથી, હમણાં કોકનો કોન્ટેક્ટ કરીને મોકલાવીએ.
તો તારી પાસે તું કે ને, અમે એના એના ફોન નંબર નથી તારી પાસે?
એ ફોન નંબર છે પણ ઓલા બીજા મોબાઈલમાં છે. અત્યારે હું રાહતમાંથી ઘેરે જાઉં છું રસ્તામાં, તો ઘરે પૂગે ને પછી હું તમને ફોન નંબર આમાં વોટ્સઅપમાં મોકલું.
હા, તો આ નંબર કોના છે?
આ મારી ફ્રેન્ડના હે, મારી પાસે મોબાઈલ નથી, મારા ફ્રેન્ડના મોબાઈલમાંથી જ ફોન કર્યો.
હા, તો આ નંબર મારે તમારે પાછો કોન્ટેક્ટ કરવાનો થાય કે આનું બધું કરવાનું થાય તો કેના નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો?
આમાં જ ફોન કરજો ને.
હા, તારું નામ જો પાયલબેન ખોડાભાઈ મહિડા,
હા
ગામ બડોદર, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. આ કેશોદ એકેડમી. હવે એ ભાઈના મોબાઈલ નંબર મને દ્યો ને તો હમણાં અમે બરાબરનું ગોઠવી. પછી એ તારું રિઝલ્ટ છે ને એનો ફોટો મોકલ.
પણ સર એ બધી તો વાત વાત સાચી, પણ તમે જો યુટ્યુબમાં ને એમાં મોકલો તો અમારા જે મારા મોટા બાપાને ને એને કોઈને ખબર નથી, સમજી ગયા.
હા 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 સર, આપી મોકલાવીએ.
બેન, ઈ મોટા
સોશિયલ મીડિયામાં
સોશિયલમાં
બાપાનું જો મારી સાંભળ, આમાં છે ને એક એક તમે જો કઈ આવું ખોટું સહન કરવા માંગતા હોય તો એ અમારા માટે બરાબર નથી. તમે એનો પર્દાફાશ કરવો જોઈએ કે આવી બીજી તારી જેવી કેટલી છોકરીઓ, કેમ કે તું એક ઝાંસીની રાણી, કેમ કે તું પોતે આ કરીશ તો બીજી છોકરીઓને તારી વાંહે કેટલી છોકરીઓની જિંદગી સુધરશે. તમે પોતે સહન કરશો તો બધા સહન કરતા જ આવ્યા છે.
પણ સર સોશિયલ મીડિયામાં
સર એ તો વાત સાચી, સોશિયલ મીડિયામાં તો પણ મને પણ ઓલું થાય.
સોશિયલ બેન આપણે જો અમારે આ તે જે કોન્ટેક્ટ કર્યો એ સોશિયલ મીડિયાના હિસાબ કોન્ટેક્ટ કર્યો છે, નકર આપણે ક્યાં મામાસીના થાય.
હમ હમ.
હા, સોશિયલ મીડિયા છે એનાથી જ માણસ ખોટું કરે એ સાબિત થાય, સાચું કરે એ સાબિત થાય, આ દુનિયા શું છે એ સાબિત થાય. પણ કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે સોશિયલ મીડિયાની જરૂર નથી.
ના સર, આમ
અત્યારે તો ખોટું થયું ને એટલા પૂરતી જ આપણે જરૂર છે. એટલે તું અત્યારે એમાં કાંઈ ડરમાં, અત્યારે મને ખાલી એટલું બધું પુરાવા ખાલી દે, પછી તો આપણે એકાબીજા વિચારી લેશું. હો.
મને કોક પ્રવીણભાઈ ને શું કે બગડા હે, પ્રવીણભાઈ બગડા હે ને, એને તમા મારે આ તમને તમારા નંબર મને ઇનવી આપ્યા હે કે ઈ તમારા પૈસા હે ને બેન કઢવીને રહે, ઈ કે કે આ બધું કઈ કામ થયું હોય ને તો એ કે ઈ આપણે બહુ કાયમ લાગે હે ભાઈ. મેં કીધું કે આ કાંઈ વાંધો
હા, ઈ બધું આ તું હજી આ સિસોડો સેડ્યા ને એટલે રેડી થઈ જાય, પણ આપણે બેટા શરમ ખાઈ તો ન થાય જો પોલીસથી નહીં, કેમ કે એ એકાબીજા પૈસા આપી દે, કેમ કે આ દુનિયામાં જેટલા ભ્રષ્ટાચાર કરે છે એ રૂપિયા દઈને એનું સોલ્યુશન લઈ લે.
હા સર, એ વાત તો સાચી, પણ સોશિયલ મીડિયામાં બને એમ સોશિયલ મીડિયામાં શેર ન થાય એ રીતના કરજો.
હા, એટલે આજ મારી વાત સાંભળ કે હું તારી હારે વાત કરું છું તો જો મારી વાત સાંભળ, હું અત્યારે તારી હારે વાત કરું છું, આ તને મદદ કરું છું, તો સોશિયલ મીડિયામાં તારી કરતા અમને તકલીફ નથી કે અમે એમ થોડા ખાલી ખુલી છીએ.
હમ હમ.
પણ જે ખોટું છે એનો પર્દાફાશ કરવો એ જરૂરી છે, બરાબર? એટલે ઈ ટેન્શન લેમાં, ઈ તો હજી પછીની મેટર છે. પેલા તને પૈસા પાછા દે છે ઈ હું કહે છે ઈ જરૂર છે. અત્યારે પર્દાફાશની જરૂર નથી. અત્યારે આપણે ઈ જરૂર છે કે એને સત્તર હજાર લીધા, શું કામ લીધા, શેના માટે લીધા, આ રિઝલ્ટ દીધું ખોટું દીધું, હું કામ દીધું તું, ક્યાંથી કઢાવ્યું તું.
હા, એટલે
આપણે અત્યારે આ જરૂર છે, અત્યારે પર્દાફાશની જરૂર નથી. અત્યારે પહેલા મને એના નંબર આપ.
હા
હા, પછી હું એને ફોન કરીશ. અત્યારે તે મને ફોન કર્યો છે ને જાહેર ન કરતી.
હા, હું જો અત્યારે છે ને, હા હા, હું અત્યારે તો કોણ જાહેર ન કરી, હું અત્યારે રાહતમાંથી ઘરે જાઉં છું, રસ્તામાંથી તમારે વાત કરું, ઘરે જઈને હું મારો ફોટો પણ મોકલી રિઝલ્ટનો.
હા, તારો ફોટો મોકલજે, તારા રિઝલ્ટનો ફોટો મોકલજે, તારો ફોટો મોકલજે, પછી એના નંબર મોકલજે, પછી એ જો એકેડમીનો ફોટો હોય એનો ફોટો મોકલજે.
અને આ
અમારી પાસે બેન પેલા બેટા પુરાવો જોઈ,
હા હા, એ તો સર હું સમજી ગઈ.
એવિડન્સ પેલા બધા અમારી પાસે એવિડન્સ આવે પછી આપણે એને ફોન કરી. અમે પુરાવા વગરના ફોન ન કરે.
એમાં પૈસા તો દઈ પડે.
કોઈ બાઈ કહેતી હતી કે ભાઈ ફલાણી બાઈ તો આવી હતી ને એને મને ગાયરું દીધી હતી ને, હા, પણ એ નો હાલે. એ કહેતી હતી કેતો તો.
હા, એ વાત સર સાચી છે.
હા, એવિડન્સ આપવું પડે બેન, આપણે ભણેલ છો ને.
હા.
હા, એટલે એ ઉપાધિ કરવા પાયલ ડેરમાં ડેરા જેવું નથી, ઉપાધિ કરવા.
હા સર, હાલો કાંઈ વાંધો નહીં, હમણાં તમને ઘરે જાય ને હું ફોટો મોકલું બધું.
અત્યારે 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 જાહેર ન કરતી મને ફોન કર્યો છે એમ, નકર એ કદાચ તને ઓલું થઈ જાય. હમણાં પેલા ડિક્લેર ન કરતી, સીધો જ અમારે એની હારે પેલા ફોનમાં વાત કરવી પડે.
હા હા.
હો, પેલા મને ખાલી નંબર ગોતી દે ને એટલે હમણાં હું એવું મસ્તીનું ગોઠવીને મજા જ આવ્યા કરશે.
એ હા, એ હા હા. એ સર ધમકી જ દે છે.
હાલો, અને બીજીની હા, હું ઈ ભલે ધમકી દે તો ઈ ભૂલી જાય. આ નંબર કોના નામથી સેવ કરવો? આ
મહિડા શિવાની.
હે?
શિવાની બેન.
આપણા વાળા છે?
એ આપણા જ છે, આપણા માલિક છે. શિવાની બેન તરીકે સેવ કરી લ્યો આ નંબર.
શિવાની બેન
સંદીપભાઈ.
ઓકે, હાલો, શિવાની બેન ને બડોદર લખું છું.
હા હા.
ઓકે, ચાલો, જય ભીમ.
જય ભીમ. મનસુખ સર બોલો ને તમે.
જય ભીમ. હે?
મનસુખ સર બોલો ને રાઠોડ.
હાજી હાજી.
સર એમાં એવું થયું કે મને પ્રવીણભાઈ તમારા નંબર આપ્યા છે, બરોબર?
કોણ આપ્યા?
પ્રવીણભાઈ બગલા પ્રવીણભાઈ.
ક્યાં ગામના? હે?
એ મારી હે ને રિઝલ્ટ બાબત મારી પ્રોબ્લેમ હતી ને, મારી એક ઠેકાણે પૈસા સલવાના ને તે મને સર મને ભાઈ નંબર આપ્યા હતા કે આ ભાઈને તમે ફોન કરજો એ કે, સમજી ગયા તમે? એટલે મેં તમને ફોન.
ઓકે, આપણે કઈ કઈ સમાજમાંથી બોલો?
હું તમારી સમાજની જ છોકરી છું.
ક્યાં ગામના?
દલિત, દલિત બડોદરની.
ગામ કયું છે?
બડોદર, બડોદર કેશોદ તાલુકાની.
બડોદરમાં તો ઓલા ભાઈ એક આવ્યા હતા પીજીવીસીએલ ની લાઈટ વાળા, બડોદરના.
ક્યાં?
બડોદરના ભાઈ આવ્યા હતા, લાઈટ કઈક વાડીમાં લાઈટ નથી એમ કરી છે ત્યાં.
હા
તમારા ગામના જ.
હા. એટલે મને હે ને પ્રવીણભાઈ તમારા નંબર આપ્યા હતા. એ છે ને ભાઈનું ગામ, ગામનું નામ શું છે પ્રવીણભાઈ?
હા.
ભાઈનું ગામનું નામ તો સર કઈ સારું છે, એ તો મને ભૂલાઈ ગયું. પણ એમાં એવું છે કે મેં હે ને એક વિષયમાં એક રિઝલ્ટ કાઢ્યું હતું ને તો એ લોકો અમે ડમી રિઝલ્ટ કાઢી.
ધીરે. હા.
હાલો, ડમી રિઝલ્ટ કાઢી દીધું છે ને સત્તર હજાર રૂપિયા લઈ લીધો. હવે મને સત્તર હજાર રૂપિયા નથી દેતા ને ધમકી દે છે.
હા.
અને મેં કેટલી પોલીસ કેસ ને બધું કર્યું છે, બરોબર? તો એ કોઈ ધ્યાન નથી દેતા.
હવે અત્યારે છે ને મારી દીકરીના લગ્ન છે.
હા.
હા, શમશાનમાં લગ્ન છે, છાપામાં ટીવીમાં એવું જોયું ને? કે નથી જોયું?
ના સર જોયું નથી.
હા, તમારો વોટ્સઅપ વાળો નંબર છે?
હા
હે?
હા
હા, તો આમાં હાઈ કરીને મોકલો એટલે તમને મોકલી દો. તમારો વીસ તારીખે રિંગ કરજો, જોઈ લઉં હો.
હા હા થઈ ગયો સર.
કેટલી તારીખે? વીસ તારીખે મને ફોન કરજો. હા
વીસ તારીખે.
હા, વીસ તારીખે. કેમ કે હું બે ત્રણ દિવસ આ લગ્નમાં છું. મારી દીકરીના લગ્ન શમશાનમાં છે, તાળ ચોઘડિયામાં છે.
હા હા
હા, અંધશ્રદ્ધા મુક્તિનો ભૂતળાથી સ્વાગત છે. એ મીઠું નાખ્યું મેં. હે બાકી વેરું તમે મને પૂછ્યા વગર કરો માં કઈ પૂછો મને, કહું છું એમનું. ચાલો,
હા સર બોલો, સાંભળો.
કાંઈ કાંઈ વાંધો નહીં, પછી મને રિંગ કરજો. વીસ તારીખે રિંગ કરો સાહેબ.
એ thank you sir. આ કાંઈ વાંધો નહીં.
હો હાજી હાજી.
હેલો,
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, આપણે લાઈફ એકેડેમીમાંથી બોલો?
હા હા
હા સાહેબ, હવે મારી દીકરી છે ને એને આપણે દસમામાં છે ને ફેલ થઈ છે એક વિષયમાં,
હા હા.
એટલે મને તમારી ભલામણ કરી છે કે લાઈફ એકેડેમીમાંથી થઈ જાય છે, તો મેં કીધું સાહેબ હારે વાત કરી લઉં.
એ દસમા પછી આગળ શું કરવું છે?
દસમા પછી આગળ ઈ તો પછી તમે જે કહો એ રીતે ગોઠવણી કરી નાખી. પણ
એટલે એટલે આમાં શું હોય કે અમુક યુનિવર્સિટીમાં અમારા સ્ટુડન્ટ ભણતા હોય તો એ તમે કહો ને તો અમે શું છે કે એ યુનિવર્સિટી કયો બોર્ડ માન્ય રાખે છે ને એ અમેથી કરાવીએ તો તમારા પૈસા વેસ્ટ ના જાય.
હા, હા બરાબર.
એટલે આમાં એવું હોય, અમારી પાસે એ બધા બોર્ડ વેલિડ જ છે, એવું નથી કે નથી, પણ અમુક બોર્ડ અમુક યુનિવર્સિટી તમારે જે જે કોર્સ કરવો તેમાં એ બોર્ડ માન્ય રાખતા હોય એમાંથી જ કરીએ એટલે તમારે આગળ જતા ભવિષ્યમાં ક્યાંય કોઈ તકલીફ ના થાય.
હા ઓકે સાહેબ. એ આપણે ઓલું કંઈક એક એક વિષયની પરીક્ષા લઈને તમે ઓલું સર્ટી કાઢી દો ને એના માટે કીધું અમારે થઈ જાય છે.
આમાં એ રીતના હોય છે આખું. એટલે એમાં શું છે, એને એક વિષયની નહીં આવે, બધા વિષયની જ થશે ને સાઠથી સિત્તેર ટકા તમારે આવશે એટલે આગળ જતા કોઈ પણ કોર્સમાં તમે એડમિશન લેશો ને તો તમને મળી જશે, ક્યાંય અટકશે નહીં.
ઓકે સાહેબ. હવે આપણે
હા, તમારે એડમિશન જો તમે કહો સુભાષ યુનિવર્સિટી છે, પછી રાજકોટમાં આરકે છે, પછી અહીંયા અગિયારમામાં છે, બરોબર, બધામાં એડમિશન તો મળી જ જશે, તમને ક્યાંય કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
હમ બરાબર.
પણ હવે તમારે આગળ શું કરવું એ અમને કહો ને તો અમે તમને કહીએ કે તમે આ બોર્ડ કરો તો સારું, બાકી બોર્ડ તો બધા વેલિડ જ છે.
હા બરાબર. હવે આપણે આપણું નામ શું કીધું છે?
મારી પાસે જો એક એનઆઈઓએસ બોર્ડ છે, એક સિક્કિમ બોર્ડ છે, એક તામિલનાડુ છે, એક દિલ્હી બોર્ડ છે.
એમ નહીં, તમારું નામ?
મારું નામ જગદીશ.
હે,
તમને કોણે રેફરન્સ કોણે આપ્યો મારો?
મને રેફરન્સ આપ્યો છે બડોદરથી.
બડોદરથી.
હા
બડોદરથી આપ્યો છે,
હા
બરોબર છે. એટલે હવે એને એવું છે કે અત્યારે છે ને જૂન ઓન ડિમાન્ડની પરીક્ષા ચાલુ છે, હમણાં જૂન ઓન ડિમાન્ડની એક્ઝામ લેવા છે,
હા. ઓકે સાહેબ.
એમાં તમે એક્ઝામ એને દેવડાવી દો ને તો શું છે કે અત્યારે જે જૂન ઓન ડિમાન્ડની એક્ઝામ એ દઈ દે ને તો એના શું છે ઓગસ્ટ મહિનાની અંદર એની પરીક્ષાને બધું પતી જાય ને રિઝલ્ટ આવી જાય ને,
હા, એમાં આપણે તમને કેટલા પૈસા ભરવા પડે?
એમાં ટોટલ ત્રીસ હજાર હોય છે ફીસ.
તમારી?
હા, ટોટલ ત્રીસ હજાર. અમે એડમિશન ટાઈમે દસ હજાર હોય છે, દસ હજાર એની રિસિપ્ટ આવે ત્યારે હોય છે ને દસ હજાર
હા, એમ નહીં, આ બોલું કંઈક આ જે ઓલું ખાનગી કાઢી દો ઈ
ખાનગી અમે નથી કાઢી દેતા કંઈ, બધું બોર્ડ થ્રુ થાય છે, ખાનગી કોઈ કાઢી જ ના આપે,
નહીં
કોઈ વસ્તુ કાઢી નથી આપતો. આ અમુક બોર્ડ એવા હોય છે કે જે ગુજરાતની અંદર માન્ય રાખેલા છે એ લોકોએ બોર્ડ, તો જે ગુજરાત બોર્ડમાં જે સ્ટુડન્ટ પાસ નથી થઈ શકતા,
નહીં. હવે એમાં એવું છે ભાઈ કે જે પાયલબેન બડોદરના છે ને એનું જે તમે સત્તર હજાર રૂપિયા લીધા છે અને એનું જે કાઢી દેવામાં સર્ટી આવ્યું ને જે દસનું બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ એ તમે ડમી કાઢી દીધું છે અને એને જે સ્કૂલમાં કીધું ને તો કે ભાઈ આ નહીં હાલે, ખોટું રિઝલ્ટ.
ડમ એટલે ડમી નથી, રિઝલ્ટ ખોટું નથી, પણ અમુક સ્ટુડન્ટ અમારી પાસે ચોખવટ ના કરે ને કે મારે આગળ શું કરવું છે ને અમને કહે કે આ બોર્ડમાં મારું એડમિશન નાખી દો, તો અમે એ બોર્ડમાં એડમિશન એનું કરી દેતા હોય, પણ અમને ચોખવટ કરે ને કે મારે આગળ આ કરવું છે.
હા,
તો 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 અમે એને કહેતા હોય કે ભાઈ તમે આ બોર્ડ રહેવા દો, આ બોર્ડ કરો.
એમ નહીં, મતલબ
અમુક જગ્યાએ અમુક બોર્ડ વેલિડ નથી રાખતા.
મતલબ સરકારી ગણાય કે નહીં?
સરકારી જ હોય છે, પણ અમુક ગવર્મેન્ટમાં નિયમની અંદર જો સિક્કિમ બોર્ડ છે, એ ઓપન બોર્ડની અંદર અગિયારમામાં કોઈ પણ સ્ટુડન્ટ એડમિશન લેવા જાય ને તો ઓપન બોર્ડની અંદર ગુજરાત શિક્ષણ બોર્ડ એક એનઆઈઓએસને જ માન્ય રાખેલું છે, બાકી કોઈ પણ ઓપન બોર્ડને માન્ય રાખેલું નથી.
હા, તો ઈ લોકો હવે મારી વાત સાંભળો, એને તો અત્યારે આગળ
હવે એ ચોખવટ ના કરે. હવે અમને એમ કહીએ સ્ટુડન્ટ આવીને કે મારે આ બોર્ડમાં એડમિશન કરી નાખો અમારો.
અત્યારે તો ઈ મારી વાત સાંભળો, જો એનું રેકોર્ડિંગ મારી પાસે છે, પાયલબેન છે બડોદરના, અને દસમાનું રિઝલ્ટ તમે દીધું છે, એ રિઝલ્ટ એને સરકારી સ્કૂલમાં બતાવ્યું, તેને કીધું કે
હા, એ તો એ તો સર એ જ્યાં બતાવ્યું હતું સાહેબ હારે અમારી વાત થઈ હતી. સાહેબે શું કીધું કે ડમી નથી કે ડુપ્લિકેટ નથી, પણ બેન આ બોર્ડ છે ને સિક્કિમ બોર્ડ ને અમુક બોર્ડને શિક્ષણ બોર્ડે છે ને અગિયારમાં અંદર એડમિશન દેવા માટે ના પાડી છે. બાકી તમે બીજા કોઈ પણ કોર્સમાં અધર યુનિવર્સિટીમાં કંઈક આપણે એડમિશન લેવા જાઓ તો અટકશે નહીં ક્યાંય.
તો એ દીકરી છે ને એને બાપ નથી, ચાર દીક ચાર બેનું છે. અને
જો મારી પાસે ટોટલ એકસો ને વીસ સ્ટુડન્ટ ગયા વખતે કર્યું હતું, બરોબર છે, પણ સ્ટુડન્ટ શું છે અમુક પૂછી આવતા હોય કાં તો જાણી આવતા હોય.
હા,
હા, એ બરોબર છે, પૂછી આવતા હોય કે ભાઈ મારે આ કરવું છે તો તમે આ માન્ય બોર્ડ રાખશો કે નહીં રાખો, તો એ પ્રમાણે બધે એડમિશન લેતા હોય ને પછી અમને એમ કે નહીં આમાં નહીં, અમારું આ બોર્ડમાં કરો, તમે તો ગમે એમ એડમિશન કરતા હોય.
આજે હું કહું છું ગમે એમાં રાખે, ગમે હું કહું છું ગમે એમાં રાખે, પણ જે ગવર્મેન્ટનો જેમાં સિક્કો લાગેલો હોય, ગવર્મેન્ટ માન્ય હોય, તો ઈ આ તો તમારું આ ખાનગીકરણ કહેવાય ને.
પણ પણ ખાનગીકરણ ના કહેવાય.
આ તો
સિક્કિમ બોર્ડ નહીં, આપણે સિક્કિમ બોર્ડની બીઓએ મંજૂરી નથી આપી, સિક્કિમ બોર્ડ અહીંયા હાલે જ છે ને.
અરે આરટીઓ એ કોઈ પણ સરકારી કર્મચારીનો સિક્કો લાગ્યો,
સર સરકારી કર્મચારીનો સિક્કો ના લાગે, બોર્ડ જ બધું ત્યાંથી ઇસ્યુ કરતા હોય.
પણ જે બોર્ડ છે એ તો ગવર્મેન્ટ કે ખાનગી?
એ તો ઓપન બોર્ડ હોય છે, ઓપન બોર્ડ તો દરેક રાજ્યમાં હાલે જ છે ને.
ઓપન બોર્ડ કે ઓલું બોર્ડ, બોર્ડની જે પરીક્ષાનો સિક્કો લાગ્યો ને બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ છે એ કોઈ પણ જગ્યાએ હાલે કે ન હાલે એમ પૂછું.
પણ હાલે બધું જ હાલે, પણ ગુજરાત શિક્ષણ બોર્ડ એને માન્ય ન રાખે તો એમાં તો કોઈનું હાલતું નથી ને.
પણ તો શિક્ષણ બોર્ડ તો પછી તો પછી આ બોર્ડ કયું કહેવાય કે જેને ક્યાં ક્યાં બોર્ડમાં તો અંગત થઈ ગયું કે ભાઈ ઓળખીતા હોય ત્યાં રાખે ને બીજે નું હાલે, એવી વાત થઈ.
નહીં, એમ ના હાલે. અગિયાર મારા તામિલનાડુ બોર્ડ વાળાને મંજૂરીઓ મળી ગઈ છે, તામિલનાડુ બોર્ડ વાળાનું ક્યાંય નહોતું, તો તામિલનાડુ બોર્ડને એ લોકોએ માન્ય રાખ્યું હતું.
આપણે અત્યારે ગુજરાતનું આ જે મારે તો ગુજરાતનું જે કાંઈ છે આપણો કાર્યક્રમ છે એમાં તામિલનાડુના પાકિસ્તાનનું બીજાની કરવાથી
હા હા, એમ એમાં નામ છે તામિલનાડુનું બોર્ડનું નામ એ લોકોએ એમાં રાખેલું છે. ઓપન બોર્ડમાં કે એનઆઈઓએસને જ માન્યતા આપેલી છે.
એ વાત સાચી છે. હવે અત્યારે તો એ દીકરીને હું સમજવાનું, જો મને એને ફોન કર્યો તો મેં તમારું આખું એડ્રેસ ને બધું દીધું ત્યારે મેં તમને રિંગ કરી છે.
એ તો વાત સાચી છે, બરોબર છે. ડુપ્ જો એ ડુપ્લિકેટ કે ડમી નથી કોઈ વસ્તુ.
હવે ઈ ઈ મારી વાત અત્યારે એને જે સરકારી કર્મચારીમાં આગળ વધવાની જે કાંઈ પરીક્ષાનું જે કાર્યક્રમ છે એમાં એ તમારું રિઝલ્ટ હાલતું નથી.
એટલે એને એને અગિયારમાની અંદર એને એને શું છે, હવે એને દિલ્હી બોર્ડ છે, અમે એને કીધું તો પહેલાં ચોખવટ કરી હતી કે ભાઈ
અગિયારમાનું રિઝલ્ટ છે એ તો મારે ધામરો કરતા તમે ડાયરેક્ટ પરીક્ષા આપી શકો છો, એમાં કાંઈ તમારે રિઝલ્ટની જરૂર નથી.
કેમ અગિયારમાની આ આ તામિલનાડુ બોર્ડના સર્વ
અગિયારમાં તો તમે વર્ષ ફેલ થઈ ગયેલા, આવતા આવતા બોર્ડની પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. અત્યારે જે નપાસ
પણ તામિલ બોર્ડ વાળા અમારા ચાર વિદ્યાર્થી તામિલનાડુ બોર્ડ વાળા
મારું એમ કહેવાનું છે કે એક વિષયમાં રહી ગઈ હતી ને એ છોકરીનો તમે વિષય લેવડાવ્યો છે, એની એટલા પૂરતી જ વાત છે.
એક વિષય નથી લેવડાવી, બધા વિષયની પરીક્ષા અપાવડાવી હોય.
બધા વિષયની પરીક્ષા લેવડાવીને તો એમાં તમે જે સર્ટી દીધું તો એમાં કેમ ના પાડે છે? બધા વિષયની તો તો બોર્ડની જ પરીક્ષા થઈ ગઈ.
પણ એ તો શિક્ષણ બોર્ડે નથી માન્ય રાખ્યું તો અમે શું કરી દઈએ? એમાં તમે આ તામિલનાડુ બોર્ડમાં જે સ્ટુડન્ટે કર્યું હતી સેન્ટ પીટરમાં ચારે ચાર એડમિશન મળી ગયો અને સર્વોદય નહીં મળી ગયો.
તો એના માટે તમે સાંભળો, એને માન્ય ન રાખ્યું હોય તો એના માટે તમારે તમારા શિક્ષણ બોર્ડમાં તમારા તમે જે કાંઈ લઈને બેઠા છો તેના માટે તમારે ફરિયાદ દેવી જોઈએ, ભાઈ આ સ્ટુડન્ટ છે એને પૈસા ભર્યા તમે તમે રિઝલ્ટ દીધું ને માન્ય નથી રાખતા એનું કારણ શું?
એ એ તો એ જો એ લોકો શિક્ષણ બોર્ડની જ મન પડે એમ કરે એમાં તો આ સિક્કિમ બોર્ડના લાખો વિદ્યાર્થીને અગિયારમાં મંજૂરી નથી મળ્યું, બધાય ઠરીને બેસી ગયા.
આ એક નંબરનું ખાનગીકરણ કહેવાય. બોર્ડની પરીક્ષા ને એમાં ક્યુ બોર્ડ ને એમાં બીજું બોર્ડ ને બોર્ડની પરીક્ષા એક જ આવે, પછી બીજું કયું બોર્ડ આવે?
એ તો એ તો શિક્ષક સાહેબ, તમારે ને મારે કાંઈ નથી, તમે મને ફોન શું કામ કરો છો?
જો તમે.
Yeah.